માંજલપુર દરબાર ચોકડીથી અટલાદરા જતા છત્રીસ મીટર રોડ લાઇન ઉપર છપ્પન કરોડના ખર્ચે રેલવે બ્રિજ બનાવાયો છે. આ બ્રિજ બનીને તૈયાર છે, છતાં હજુ સુધી ખુલ્લો નહીં મુકાતા શહેર કોંગ્રેસે ચીમકી આપી છે. જો તાત્કાલિક બ્રિજ નહીં ખોલાય તો કોંગ્રેસ લોકાર્પણ કરી દેશે. આજે સાંજે શહેર કોંગ્રેસ પ્રમુખ તથા કોંગી કાર્યકરો બ્રિજ સ્થળે પહોંચ્યા હતા. કોંગ્રેસ બ્રિજ ખોલી દેશે તેવી વાતો વહેતી થતા પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. કોંગ્રેસ સ્થળ પર જ બ્રિજ ખુલ્લો મૂકવા અને કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખે કહ્યું હતું કે હાલ શહેરમાં ટ્રાફિક સમસ્યા છે, તો ધોરણ દસ અને બારની પરીક્ષા ચાલુ છે. જો બ્રિજ ખુલ્લો હોય તો પરીક્ષાર્થીઓને આવજા કરવામાં સરળતા રહે. આમ પણ સ્થાનિક લોકોએ આ બ્રિજ પર આવજા કરવાનું શરૂ કરી દીધું છે, તો પછી લોકાર્પણ માટે કોની રાહ જોવાય છે? કોર્પોરેશને બેતાલીસ કરોડનો અને રેલવેએ ચૌદ કરોડ ખર્ચ કર્યો છે. બ્રિજની લંબાઈ સાતસો સત્તાણું ચોરસ મીટર છે, સોળ પોઈન્ટ એંસી મીટર પહોળાઈ છે, સાત પોઈન્ટ પચાસ મીટરના બે કેરેજ વે છે. આ બ્રિજ ચાલુ થશે ત્યારે માંજલપુર તથા શહેર વિસ્તારના રહીશોને અટલાદરા, કલાલી અને પાદરા જવા સરળતા રહેશે.
પ્રજાના વેરાના રૂપિયાથી જે વડોદરા શહેરમાં આ લોકો બીજેપીના નેતાઓ બૂમો પાડે છે કે વિકાસ, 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 તો વિકાસના નામે તમે જે અહીંયા બ્રિજ બનાવ્યો કરોડો રૂપિયાના ખર્ચે પ્રજાના રૂપિયે, કોઈ બીજેપીના નેતાના ખિસ્સાના રૂપિયાથી બ્રિજ નથી બન્યો, તો શું કામ તમે બ્રિજ ચાલુ નથી કરતા? બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, વાહન વ્યવહાર શરૂ તમે કરી શકો છો. અમારા કાર્યકર્તાઓ, એના સ્થાનિકોએ બધાએ બ્રિજની રેકી કરી છે. આખો બ્રિજ છેક શરૂઆતથી એન્ડ સુધી બનીને રેડી થઈ ગયો છે, તો કોની રાહ જુએ છે? બીજેપીના નેતાઓને વાહવા લેવી છે, એમના મુખ્યમંત્રીને બોલાવે છે, ગૃહમંત્રીને બોલાવીને ચાપલુસી કરવી છે, માટે તમે પ્રજાને હેરાનગતિ કરી રહ્યા છો. જે પ્રજાએ આ લોકોને ચૂંટાઈને મોકલ્યા છે ને, તો આ લોકોને જે સત્તાનો નશોનો અભિમાન આવી ગયો છે ને, આ પ્રજા બહુ સાણી છે, કાલે ઉઠીને એમને ઘરે પણ બેસાડી દેશે. કારણ કે વડોદરા શહેરે બહુ સહન કર્યું છે. વડોદરા શહેરે આ ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે પૂર પણ જોયું અને એમના આવા વિકાસ પણ જોયો કે જે પ્રજાનો બ્રિજ છે અને પ્રજા માટે ખુલ્લો નથી મૂકતા. જ્યાં જગ્યાએ પ્રજાને બ્રિજ નથી જોતો ત્યાં જબરદસ્તી બ્રિજ બનાવે છે. આવું આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
Subscribe now and press the bell icon. Never miss an update.